મારી દેવની પળ હોય, મારી દેવની વેળા હોય. કોઈ દાડો કોઈ પોચ ચાલે તોય લઈ લેજો. અને કદાચ કોકના જોડે ભાડું ના હોય, અમરતભાઈ, કોઈના પહેણ કદાચ કોઈના નેવામાં જાવો અને એના પહેણ ભાડું ના હોય તો એમ એમ ઘેર આવજો, મારી સત્તા છે હાલવા. પણ ગોમે ગોમોના મહેમાનો જગત કરે ના કરતા, દુનિયા કરે ના કરતા, આ કોઠા દયા રાશિ આખી જગત ફરશો.
સાચું ભાઈ.
કોદાળ તમારા નેવે મેસ નહીં વળે, પેઢીએ મેસ નહીં વળે, કોદાળો બાપડા બચેરા થઈને ઘેર નહીં આવો એવું હોંથોના રબારની માતા કુશું. ભાઈ મળદ પછી આલજો, મળદ તો ચા પીવડાવજો, મળદ ખવડાવજો, પણ હું ખટાણાની માતા બોલતી હશું.
સાચું ભાઈ.
કોઈ દાડો મારો વેપાર નહીં થાય તો તમારો મારો જુદાગડો હો પેઢીએ નહીં થાય, લેબડાની માતા કુશું. લે રબાર્યું.